दो सौ रुपए दे और पचास रुपए कट ओवर।
તો આપણે આવી ગયા છીએ, તમને ખબર જ હશે કે આ ક્યાં આવી ગયો છે. આપણે આની સિવાય ક્યાં ઉધારી છે, તો એમાં આવી ગયા છીએ. અને ઘણા મિત્રો મેસેજ ને કોમેન્ટ કરતા હતા કે ભાઈ હિન્દી રવા દે, તું ગુજરાતી બ્લોગ બનાય. પણ મને હિન્દીનો બહુ શોખ, મને એમ થશે કે લાઈન હિન્દી જ બનાવવા દે, એટલે ઈધર જાતી હે ને ઉધર જાતી હે ને એમ કર્યા રાખું, પણ હાળું ન જામે આપણને, આપણા સિવાય બીજામાં જામે નહીં, એ વાત તો હાચી. તો બધા કે ભાઈ હિન્દી તું રવા દે ને તું હિન્દીમાં કરીશ નહીં. મય મય માણા એમ કે ભાઈ હિન્દી એટલે કે હિન્દી બનાય તો બધાય જોવે. તો હવે મને તે કન્ફ્યુઝ કરી નાખે માણસ. અને હાચું કહું તો હું હિન્દી જ બનાવું એવો છું, પણ મને હિન્દી બરાબર જામતું નહીં. અમુક વખતે બોલી બોલીને કહી દીધું હોય કે અમારે વધારે વરસાદ પડ્યો અને બધા ધૂળ ગયા, આવી રીત થઈ જાય.
有人，
એટલે પછી મેં હિન્દીનું પડ્યું મેલ્યું. તો ગાયું આમ પોળ્યું છે ને ભેંસ્યું એમ ત્યાં પોળ્યું છે, કંઈ વાંધો નથી. કારેલીના વેલા બેલા એમણામ જાવર કર્યા રાખે છે, અત્યારે બીજું કાંઈ છે નહીં. વરસાદનું ખડબડ કોવાઈ ગયું છે. અને કાલે તે બહાર બોલાવી દીધો હતો ઘડીક વરસાદે. સવારમાં ઓચિંતાનો મેં ગયો છેતરીને ઘા કરી ગયો, બોલો.
有人，
છેતરીને એટલે આમથી આવ્યો હમણાં આગળ આવી, હજી આગળ હાલ્યા જવી છે, કારણ કે હજી છોડીને હાલ્યા આવી છે. આમ આમ પોળ્યું છે, જાવર બાવર કરે છે, એ ઢૂંગા ટળિયા છે, એટલે એમ ત્યાં જવું નથી. એનું કારણ છે કે ભૂંડડી વિયાણી હોલ પર હમણાં બહાર પ્યારના લીરે લીરા કાઢી નાખે.
有人。
એમ ત્યાં જવું આપણે ગાય મતે આમ આગળ નીકળશે ને આગળ જઈને ઊભો રહું, બીજું હું. હાલો તાય મોજ માણો આજ ગુજરાતીની. બીજું હું વચ્ચે જ મેં ઉપાડો લીધો હતો, એક દી હિન્દી બનાવું, એક દી બાવા હિન્દી બનાવું, એક દી ગુજરાતી બનાવું, એક દી સડોતરી ભાષામાં બોલાવું, એક દી શુદ્ધ કાઠિયાવાડી. પોર ખબર હોય તો પોર આટાણે જ તે ઉપાડો લીધો હતો. તે યુટ્યુબમાં માણા બધા કન્ફ્યુઝ થઈ ગયેલા. હિન્દી વાળો ફોલો કરે તા બીજે દી હું બાવા હિન્દી ઠોકું, બાવા હિન્દીમાં મજા આવી એ ફોલો કરે તા ત્રીજે દી હું સડોતરી ઠોકી દઉં. કાયર થઈ ગયા બધા મારાથી, બોલો. ચાલો હમણાં આમ જઈએ આગળ. રા હવે આ ભેંસ્યું તો ગાયું તો આમ પડ્યું, પણ આ ભેંસ્યુંનું કાંઈ નેઠું નહીં. હમણાં જો આમાં ઘરી જઈ એટલે પછી મારે રાડિયું પાડી પાડીને ગળું રહી જાય આમ. હર ના આમ ને તેમ પછી એ માને ડોબા કોને કીધા. બધા ભેંસીનું કંઈક લેવલ જ અલગ હોય. અમારે ઈ સીમાડામાં જતી ન રહી ગાયની ધ્યાન રાખવાની, ભેંસીનું ધ્યાન રાખી ક્યાંક તલાવડામાં ન કરી જાય, નકર હમણાં કાઢવી કાઢીને આ ભાદરવાનો ઘરમાં મજો પડે તો વરસાદ ઠોકી દે ને જો ગરમી પડવા માંડે ને તો પછી હા તો હા ગયા તલાવડામાંથી ભેંસ ઊભી ન થાય. અને આ તલાવડું અમારે અહીં છે ને એક તલાવડું પાછું બીજું આમ એક આગળ છે. આ બે તલાવડા તમને કાયર કર્યા. આ ફેર સરપંચને કઈ કઈ પૂરાઈ દેવું બધું.
આ બધું બેઠું પૂરી દો કે અમારે આ ભેંસ્યું બધા કડા પામ જાતી રહે ને નદીમાં. નદી પાછી પાડોશીમાં અમારે નદી અમારે પાડોશી ક્યાંય પાછા ઉપડી જાય. એ ઓહ, હાલો તા હિમણા માકાજીની મોજ માં. તો આપણે હિમણામાં આવી ગયા છીએ ઠેઠ અંદર જંગલમાં અને આંટા મારવી છે. ને અત્યારમાં શું કે આ સામાન ભાદરવા ગાળામાં ભૂંદડીને પડ્યું છે વિયાંધણ, એટલે ભૂંદડીયું બધી વિયામાં પડી છે એટલે એમની બહુ બીક લાગે, મૈયાના બસકાટા ભરી લે. અને ભૂંડડું જાડી સાંભળીનું લાકડીના હારે થારે ને કે નોય હારે, એટલે એમની બહુ ધ્યાન રાખવી પડે છે. અને એક આ ભેંસ્યુની જો અધર મોટું થઈ ગયું તો સમજી લેવાનું કે પલો કાપી નાખે. અને નદી હોહારી જતી રહે પછી તમારા ખાબટિયા પડવું પડે. એમનામાં જાણે કે આમ તરતા આવડે એટલે વાંધો ન આવે. ગાયું તો આવામાં જાવર કર્યા રાખે છે અને આપણે આવી ગયા છીએ નદીની ત્યાડે, જ્યાં પિલોડી છે એના હારા સાંયે બેહી. અને ડોબાને જો કેવી ઉતાવળ છે, ક્યાં ઠેઠ નદીને ભેખડે પગી ગયા છે ને એટલે ઉતરીને હાલવાનું ઉતરે એમ. અને ગજનું કંથારમાં ભરીને મારે તો સટે ફાટી ગયો. જો આવું ને આવું થયા રાખે, શું કરીએ હવે? આ શર્ટ ફાટી ગયું તો પાછા વઢશે. એવો કેવો ઢૂંગા મારો તો એમ કે છે. તો અને આ છે કંઈક નજારો અમારે નદીનો, જે ગાયું પોળી છે અને નદીનો ઓલપાય મોટો ત્યાં જંગલ છે. ભાળો મોટો ગીર કાંઠા કરતાં મોટા મોટું જંગલ ઈ, તેમાં વાઘ ને શિયાળ ને સિંહ ને બધું રહેતું છે. મને નથી ખબર હો ભાઈ, ભાળી દઉં તો પછી અહીં શું પેટ બગાડવા અમારે. તો આ પડ્યા ગાયું ને ડોબા ને બધું હમણાં. અને આપણે અહીં ક્યાંક બેહવી હવે નિરાયતે. જો આ ભેંસના દાઢ હળકી, જો બીજી આવી ગયા હમણાં દઉં આમ સામે. હા, અમે શું આ મંજીરા ખખડાવા આવી? તમને તમને મન ફાવે અહીંયા પોળવા દેવું હોય. હાલો સટકો લે હામી આવે કામાણે જવા દે ને એમ કે મને જવા દે ને સામે એમ કે ના બકા, અહીંયા પછી તમે આમ આગળ જતા રહ્યો ને હે ને તો કોક વાહ અમારા કાબરા કરી નાખે, સમજ્યા? એટલે આમ ગાયું ભેગા ઉપડો મજી હામાં મલાવડા કરે પાછી જવા દે ને એમ કોક વાહ અમારા કાબરા કરી નાખે. હો ભાઈ જાઓ, એવા મલાવડા નહીં કરવાના.